ભરૂચની સત્તર વર્ષની ઈશ્વરી ગોપાલ શાહનો વર્લ્ડ રેકોર્ડ. ભારતની સૌથી નાની ઉંમરે ટેરોટ કાર્ડ રીડર બનવાનું સન્માન પ્રાપ્ત થયું. કહેવત છે ને કે મન હોય તો માળવે જવાય, એવું જ ભરૂચની દીકરીએ કરી બતાવ્યું. ભરૂચ શહેરની સત્તર વર્ષીય પ્રતિભાશાળી કન્યા ઈશ્વરી ગોપાલ શાહે ભારતની સૌથી નાની ઉંમરે ટેરોટ કાર્ડ રીડર બનવાનો વર્લ્ડ રેકોર્ડ મેળવી ભરૂચનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. બાળપણથી જ ભગવાનમાં શ્રદ્ધા, આધ્યાત્મિકતા, સંગીત અને માનસિક શક્તિમાં રસ ધરાવતી ઈશ્વરીને ટેરોટ કાર્ડ પ્રત્યેનો રસ ધોરણ દસમાં અભ્યાસ કરતી વખતે તેની જાણીતા ટેરોટ રીડર અવની દેહડિયા પાસેથી શરૂ થયો હતો. ત્યારથી જ તેણે આ ક્ષેત્રમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી ખાસ પ્રગતિ હાંસલ કરી છે. ઈશ્વરીનું સ્વપ્ન વિશ્વ પ્રવાસ કરવાનો છે. વિશ્વના વિવિધ દેશોમાં જઈને ત્યાંના લોકોનું નેચર, તેમની પોતાના દેશ, શહેર પ્રત્યેની લાગણી અને સન્માનને નજીકથી સમજવાનો તે ઈરાદો ધરાવે છે. તે માને છે કે ભારતના યુવાનોમાં પણ આવો જ વિકાસમય અને સંસ્કારસભર વિચારો વિકસી શકે તે માટે તે પોતાનું યોગદાન આપશે. ઈશ્વરીના જણાવ્યા મુજબ, નવી પેઢી સોશિયલ મીડિયા, મોબાઈલ અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં વધુ સમય વિતાવે છે. જો યુવાનો વહેલી સવારે ઉઠીને પોતાની અંદરની ઉર્જા, સર્જનાત્મકતા અને પોઝિટિવિટી પર કામ કરે તો જીવનમાં મોટી તક પોતાના હાથમાં લઈ શકાય છે. અત્યારની સિદ્ધિએ જ ઈશ્વરી જ નહીં પરંતુ સમગ્ર પરિવાર, મિત્રો અને ભરૂચવાસીઓમાં આનંદનો માહોલ સર્જી દીધો છે. જિલ્લાનું ગૌરવ વધારનાર ઈશ્વરીએ સાબિત કરી દીધું છે કે ઉંમર નાની હોવા છતાં મોટા સપના પણ સાકાર કરી શકાય છે.
જય શ્રી કૃષ્ણ. હું ઈશ્વરી શાહ. આજે બહુ ખુશીનો અવસર છે કે મેં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો and yes, I am internationally recognized for youngest female tarot card reader of India. I am thankful for this great um, opportunity and I thank International Books of Record for creating this great platform.
આપણે તમે આ ટેરોટ કાર્ડમાં જે મા- માહિ- એ માહિર છો, એમાં અત્યારના હાલમાં આપણા ઇન્ડિયન કલ્ચર પ્રમાણે જોવા જઈએ તો મોટા મોટા જ્યોતિષાચાર્ય હોય છે, પછી આ ભવિષ્ય જોનાર હોય છે, તો એની કમ્પેરિઝનમાં તમને કેવું લાગે છે?
હમ.
તમને આ તમારા પર ટ્રસ્ટ કરશે ટેરોટ કાર્ડ પર ઇન્ડિયન કલ્ચર?
ઓકે, પહેલાં તો હું કહું, I am very young, okay? જે તમે એસ્ટ્રોલોજી કીધા છે, બહુ જ એક્સપિરિયન્સ. ઇન્ડિયા is એક કલ્ચર છે, ઇન્ડિયા is a country કે કલ્ચર, રિલિજન બધા ન્યૂ પોઝિટિવ થિંગ્સથી ભરાયેલો કન્ટ્રી છે. અ, તમે મારી વાત કરો તો I am inspired from great astrologers ને ફોર that ટેરો રીડિંગ એક એવો માધ્યમ છે જે તમને હીલિંગ, મોટિવેશન, ગાઈડન્સ આપીને તમારા personal growth, career growth and હેલ્થમાં હેલ્પ.
હેલ્થથી બધાથી જેવું મોટું અચીવ કરવું એ હેલ્પ કરે છે.
ને તમારા જે અત્યારે ક્લાયન્ટ આવ્યા હોય તો એમાં કેટલા ક્લાયન્ટ તમારે સલાહ લેવા આવે છે એમના સુખ દુઃખની?
ઓકે, તો મેં જ્યારે રેકોર્ડ બનાવ્યો, હું સત્તર વર્ષ ને અગિયાર મહિનાની હતી ત્યારે મેં રેકોર્ડ બનાવ્યો. ત્યારથી આજે હું અઢાર વર્ષની છું. મને આ સેવન્ટી ડેઝ થયા છે ઓલમોસ્ટ. મારા અત્યાર સુધી I have cross one seventy plus clients in seventy days.
Young generation અત્યારે સોશિયલ મીડિયા તરફ વળી રહી છે, તેના માટે શું કહેશો?
Young generation for the social media, બહુ ટ્રેપ ચાલે છે. સાયકોલોજીનો બહુ મોટો importance for this Facebook, Instagram, this YouTube play કરે છે કે કેમ લોકો ટ્રેપ થાય છે this social media, but but for personal growth, for good positive future, it is very important કે તમે આ બધું સ્ટોપ કરો, મેઇનલી ટીનેજર્સ, તો બહુ ફાઇન, બહુ ગ્રેટ પોઝિટિવ ફ્યુચર રહેશે.
અ, તમારું આવનારું ડ્રીમ કેવું શું છે?
મારું આવનારું ડ્રીમ એ છે કે હું વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે તો હું વર્લ્ડની બધી કન્ટ્રીઝ એક્સપ્લોર કરું ને ઇન્ડિયામાં positive change adopt changes adopt કરીને એક ઇન્ડિયા બ્યુટિફુલ ડેવલપ કન્ટ્રી બનાવું.
અ, ભણવાની સાથે સાથે આ કેટલું અઘરું વિષય હશે તમારા માટે?
ભણવા સાથે tarot reading is one kind of hard thing, difficult છે, but yes, proper time management, proper techniques to achieve goal, if we do, if we start manifestation, બહુ ઇઝી છે, બહુ સારી રીતથી we can grow.
અ, તમે જે નવા જે તમારા જેવા ઉંમરના છોકરાઓ છે કે છોકરીઓ છે તેમને શું સલાહ આપવા માંગો?
હું એ જ સલાહ આપીશ, હું એ જ ગાઈડ કરીશ કે stop using social medias platforms, because એ ખાલી તમારું માઇન્ડ નહીં બટ એક સાયકોલોજીકલ ગેમ રમે છે કે કેમનું તમે સ્ક્રીન ટાઈમ વધારો ને તમારું પર્સનલ ડેવલપમેન્ટ ઓછું કરો. સો પર્સનલ ડેવલપ થવું હોય, ગ્રો લાવવો હોય તો સ્ટોપ.